પોરબંદરમાં રોટરી ક્લબ ઓફ porbandar અને ઇનરવ્હીલ ક્લબ દ્વારા ક્ષયના દર્દીઓને પોષણયુક્ત અક્ષય કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં આ સંસ્થા દ્વારા કુલ પિસ્તાલીસ જેટલી કીટનો દર્દીઓને અપાઈ હતી. પોરબંદરમાં ટીબીના દર્દીઓને પૌષ્ટિક કીટનું વિતરણ જિલ્લા ક્ષય કેન્દ્રના તબીબોના માર્ગદર્શન હેઠળ તારીખ એકવીસ મે બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ઓફ porbandar અને ઇનરવ્હીલ ક્લબ દ્વારા રૂપિયા એક હજારની એક એવી પિસ્તાલીસ પૌષ્ટિક આહારની કીટનું જરૂરિયાતમંદ ટીબીના દર્દીઓને વિતરણ કરવામાં આવ્યું હતું. છેલ્લા એક વર્ષ દરમિયાન કુલ આઠસો પાંત્રીસ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ દર્દીઓ એવા છે જેમને ડોક્ટરો દ્વારા સૂચવવામાં આવેલ પોષણયુક્ત આહારનો ખર્ચ તેઓ ઉઠાવી શકતા નથી. આ પ્રોજેક્ટ જિલ્લા ક્ષય કેન્દ્ર ખાતે બંને ક્લબના સભ્યોની હાજરીમાં યોજવામાં આવ્યું હતું. રોટરી ક્લબના આ પ્રોજેક્ટમાં જયેશભાઈ પોપટભાઈ માર્ગદર્શન હેઠળ રોટેરિયન દેવ દત્તાણી દ્વારા આ કીટનું પેકિંગ વાજબી ભાવે કરી આપી આ કીટ વિતરણમાં પોતાનું યોગદાન આપે છે. સંસ્થાઓ દ્વારા આપવામાં આવતી વસ્તુઓનો ઉપયોગ અને ફાયદા અંગે ડોક્ટર નિશા માખેચા સહિતનાઓએ માહિતી આપી હતી અને વ્યસન મુક્ત રહી અને દવા સમયસર લઈ રોગમુક્ત થવા અંગે માર્ગદર્શન આપ્યું. આ પ્રોજેક્ટને સફળ બનાવવા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર રોટરી જયેશ પતાણી સહિતના તેઓની ટીમ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.